જૂના પાદરા રોડ પદમ પૂજન બંગલોઝના કમ્પાઉન્ડ વોલ પાસેથી NDPS ના રીઢા આરોપી અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ તથા ધ્રુવ બાબુભાઈ ચૌધરીને માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો પાંચસો ગ્રામ, કિંમત રૂપિયા પંદર લાખ તથા અન્ય ચીજવસ્તુ મળી કુલ કિંમત પંદર લાખ પિસ્તાલીસ હજાર બસો વીસની મત્તા સાથે ઝડપી પાડતી વડોદરા શહેર એસઓજી. ટીમના માણસોએ શહેર વિસ્તારના બાતમીદારો સક્રિય કરી એસઓજીના હેડ કોન્સ્ટેબલ પુષ્પરાજસિંહ જયેન્દ્રસિંહ નાઓને તેમના અંગત બાતમીદારથી બાતમી મળેલ કે અગાઉ ગાંજાના કેસોમાં પકડાયેલ અને તાંદલજા શકીલા પાર્ક સોસાયટીમાં રહેતો અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ તથા તેનો માણસ ધ્રુવ ચૌધરી સાથે જયુપીટર ગાડી રજિસ્ટર નંબર જીજે ઝીરો છ એમએન ઓગણ સત્તાવન એકાણુંમાં હાઇબ્રિડ ગાંજાનો જથ્થો સંતાડી રાખી દરરોજ મોડી રાત સુધી જૂના પાદરા રોડ પદમ પૂજન બંગલોઝના કમ્પાઉન્ડમાં વોલ પાસે રોડની સાઈડમાં ઊભા રહીને છૂટકમાં વેચાણ કરે છે. જે બાતમી હકીકત આધારે રીઢા આરોપી અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ તથા તેમના સાગરીતો પર ટેકનિકલ અને હ્યુમન સોર્સથી વોચ તપાસમાં રહેલ અને મળેલ ચોક્કસ બાતમી આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડાનાઓએ સરકારી પંચો તથા સ્ટાફના માણસોને સાથે રાખી પદમ પૂજન બંગલોના કમ્પાઉન્ડમાં વોલ પાસે જાહેરમાં રેડ કરતા આરોપી નંબર એક અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ તથા બીજો ધ્રુવ બાબુભાઈ ચૌધરીનાઓ જ્યુપિટર ગાડી રજિસ્ટર નંબર જીજે ઝીરો છ એમએન સત્તાવન એકાણું સાથે મળી આવેલ. તેમજ જ્યુપિટર ગાડીની ડિક્કીમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો પાંચસો ગ્રામ, કિંમત રૂપિયા પંદર લાખ મળી આવેલ. તેમજ વધારે પકડાયેલ આરોપીની પૂછપરછમાં જાણવા મળેલ કે પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ખરીદ કરી પોતાના રહેણાંકી મકાન નંબર સી નવ, શકીલા પાર્ક સોસાયટી, બેસિલ સ્કૂલની સામે, તાંદલજા રોડ ખાતે નહીં પકડાયેલ તહોદરાણ જરીનાબેન અબ્દુલ પટેલ તેના રહેણાંક મકાનમાં સંતાડી રાખી પકડાયેલ બંને આરોપીઓને છૂટકમાં વેચાણ કરી ગ્રાહકોને સારું વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો આપતા હોવાની હકીકત જણાયેલ. પકડાયેલ આરોપી અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ અને ધ્રુવ બાબુભાઈ ચૌધરી. વોન્ટેડ આરોપીમાં આદિબ અબ્દુલ પટેલ, રહેવાસી મકાન નંબર સી નવ, શકીલા પાર્ક સોસાયટી અને જરીનાબેન અબ્દુલ પટેલ, રહેવાસી મકાન નંબર સી નવ, શકીલા પાર્ક સોસાયટી, તાંદલજા રોડ, વડોદરા. કબજે કરેલ મુદ્દામાલમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો વજન પાંચસો કિગ્રા પંદર લાખ તથા જુપિટર ગાડી જેની કિંમત ચાલીસ હજાર, એક મોબાઈલ ફોન પાંચ હજાર તથા અંગઝડતીના મળી પંદર લાખ પિસ્તાલીસ હજાર ચારસો વીસનો મુદ્દામાલ કબજે કરેલ. કામગીરી કરનાર અધિકારી police inspector S D Rathda, police sub inspector A R Rabari, A S I Laxmikant Bhikhubhai, head constable Pushparajsinh Jayendrasinh, head constable Jaydeepsinh Natwarsinh, head constable Jatinkumar Ravindrabhai, head constable Arvindji Mangaji અને મનોજભાઈ મોહનભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.